સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આજે એકાવનમો યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી આંતરિક શક્તિઓને બહાર લાવવા અને યુવા પ્રતિભાઓને પ્રોત્સાહિત તેમજ પુરસ્કૃત કરવા માટે દર વર્ષે યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં યુવાનોની શક્તિને પ્રગટાવતી વિવિધ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓ ભાગ લે છે. આ અંતર્ગત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એકાવનમાં યુવક મહોત્સવનું અભિવ્યક્તિનું આયોજન તારીખ અગિયાર અને બાર માર્ચના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ ખાતે આવેલા કાનજી ભૂટા બારોટ રંગમંચ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન ત્રેસઠ કોલેજના એક હજાર છન્નું વિદ્યાર્થીઓ ભાગ લેશે. સ્પર્ધકોને રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર આપવામાં આવશે. યુવક મહોત્સવમાં વિવિધ ક્ષેત્રના તજજ્ઞો પણ હાજર રહેશે. ત્યારે કુલપતિ નીલાંબરી દવેએ જણાવ્યું હતું કે યુવક મહોત્સવ દ્વારા વિદ્યાર્થીને ભણતરની સાથે બાહ્ય કળાનો વિકાસ થાય છે.
વર્ષ ત્રેવીસ ચોવીસના યુવક મહોત્સવનું આજરોજ આવતીકાલે અને આજે બંને દિવસ માટે યુથ ફેસ્ટિવલનું યોજાનાર છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં. કુલ તેત્રીસ ઇવેન્ટ્સ છે. આમાં ત્રણ પ્રકારની ઇવેન્ટ્સ છે: literary events, fine arts events અને થિયેટર ઇવેન્ટ્સ. લગભગ એક હજાર ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ કુલ ત્રણેય ઇવેન્ટની અંદર ભેગા થઈને ભાગ લીધેલો છે. બે દિવસ ચાલનારી આ જે સ્પર્ધાઓ છે એમાં વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય અને માત્ર અભ્યાસ નહીં પણ અભ્યાસેતર પ્રવૃત્તિઓમાં પણ વિદ્યાર્થીઓ આગળ વધે આ અને એમનું નામ કમાય એ એ રીતનું આખું સરસ આયોજન છે. યુથ ફેસ્ટિવલ વર્ષમાં એકવાર થાય અને વિદ્યાર્થીઓને ખૂબ ઉત્સાહથી એમાં ભાગ લઈ રહ્યા છે.
ને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે યુવક મહોત્સવ ચાલી રહ્યો છે કે જે વિદ્યાર્થીઓને અંદર રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા અને ખીલાવવા અને પ્રોત્સાહન આપવા માટેનો આખો કાર્યક્રમ છે, જેની અંદર આજે પાદપૂર્તિ અને કાવ્યલેખન જેવી સ્પર્ધાઓની અંદર મેં ભાગ લીધેલ છે, જેની અંદર વિદ્યાર્થીઓને એમની અંદર રહેલી જે શક્તિઓ છે તેને ખીલવે અને તેને પ્રોત્સાહિત કરવામાં આવે છે. તેવો એક ખૂબ સારો એનો અંદર પહેલ છે અને ખૂબ સારો કાર્યક્રમ છે જે આજે યોજાવા જઈ રહ્યો છે. જી જી હા, જે વિદ્યાર્થીઓને ખાસ કરીને પ્રોત્સાહન આપી અને એમને સર્ટિફિકેટો આપવામાં આવે છે, રોકડ ઇનામો આપવામાં આવે છે અને તે હજી પણ તેની અંદર રહેલી શક્તિઓને એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્તરેથી રાષ્ટ્રીય સ્તરે ખીલે તે માટેના સારા કદમો ઉઠાવવામાં આવે છે.